અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ હજુ પણ ઓવરફ્લો હોય હજુ પણ દસક જેટલા દરવાજા ખુલ્લા રાખવામાં આવ્યા છે. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ચોથી વખત ઓવરફ્લો થયો છે. ગઈકાલ તારીખ વીસ અને આજે એકવીસ દરમિયાન ભાવનગર જિલ્લા સહિત મોટાભાગના વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે. ગઈકાલે પણ મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે પણ પાલીતાણા ખાતે આવેલ શેત્રુંજી ડેમના દસ દરવાજા ખોલવામાં આવેલ હોવાનું જાણવા મળી રહ્યું છે અને તળાજા પાસેથી પસાર થતી શેત્રુંજી નદીમાં પણ પાણીનો પ્રવાહ જોઈ જોવા મળી રહ્યો છે. આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો જે તળાજા તાલુકાના ત્રિવેણી મહાદેવ મંદિર નજીકના દ્રશ્યો છે. અહીં પણ હજુ શેત્રુંજી નદીમાં પાણીનો પ્રવાહ વહી રહ્યો છે અને નીચાણવાળા તમામ વિસ્તારોના લોકોએ નદીના પટમાં કે નદીના કાંઠાના વિસ્તારમાં અવરજવર નહીં કરવા તંત્ર દ્વારા સતત ચેતવણી આપવામાં આવી રહી છે.